ચારુતર વિદ્યામંડળના અધ્યક્ષ તથા સીવીએમ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ એન્જિનિયર ભીખુભાઈ પટેલના વડપણ તથા માર્ગદર્શન હેઠળ ચારુતર વિદ્યામંડળ સંચાલિત બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય ખાતે બીવીએમ સેન્ટ્રલ કમિટી દ્વારા બીવીએમ ટોક્સ યોજાઈ હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે લેફ્ટનન્ટ સીડીઆર રોહન ભુસ્કુટે, ડોક્ટર ઇન્દ્રજીત એન પટેલ, સુધાબેન શ્રીનિવાસન, ઇકોસિસ્ટમ બિલ્ડર તથા હેલ્થ કેર કો ફાઉન્ડર કુમારી સેલિના જોન્સ, ડોક્ટર ભાર્ગવ ગોરાડિયા, ડોક્ટર હરેશ પટોલિયા, ઉત્સવ વીરપરિયા જીએસ, રાધિકા સાવલિયા એલઆર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસ્થા તેના vision "Produce globally employable innovative engineers with core values" પર સતત પ્રયત્નશીલ છે. તેમણે શરૂઆતથી સિવિલ એન્જિનિયરિંગ એરાથી લઈને ઇલેક્ટ્રોનિક્સ અને IT સુધીની ટેકનોલોજી સફર વિશે જણાવ્યું હતું. સમગ્ર વિશ્વમાં બીવીએમના 21,000થી વધુ એન્જિનિયર્સ અલગ અલગ ક્ષેત્રોમાં કાર્યરત છે તથા સોશિયલ નેટવર્ક્સ દ્વારા તેમના સંપર્કમાં રહી શકાય છે, જેઓ બીવીએમની સફળતા પરોક્ષ રીતે પોતાનું યોગદાન આપી રહ્યા છે. તેમણે જણાવ્યું હતું કે બીવીએમ ટોક્સમાં ઉપસ્થિત બીવીએમના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ રાષ્ટ્ર સેવા, મેડિકલ ક્ષેત્ર તથા ફિલ્મ ઉદ્યોગ એમ ત્રણનો સુભગ સમન્વય છે.
પ્રોફેસર ડૉક્ટર ઇન્દ્રજીત પટેલ, આચાર્ય, બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય. આજરોજ ચારુતર વિદ્યામંડળ સંચાલિત બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય સ્ટુડન્ટ સેન્ટ્રલ કમિટીના ઉપક્રમે અમારી ફ્લેગશિપ ઇવેન્ટ બીવીએમ ટોક 2025નું આયોજન કરવામાં આવેલ છે. આજના આયોજનમાં મને કહેતા આનંદ અને ગૌરવ થાય છે કે આ ટોકના ત્રણેય જે વક્તાઓ છે એ બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ મિસ સુધા અય્યર શ્રીનિવાસન, રોહન બુટકટ્ટે અને સેલિના જોન્સ, એ ત્રણેય આ બીવીએમના ગૌરવવંતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે, જેઓ સામાજિક ક્ષેત્રમાં, ડિફેન્સ ક્ષેત્રમાં અને એન્ટરટેનમેન્ટ ફિલ્મ ક્ષેત્રમાં દેશ અને વિદેશમાં પોતાનું આગવું પ્રદાન આપી અને સંસ્થાનું નામ રોશન કરી રહ્યા છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કે પોતાના જે તારલાઓ છે, પોતાના જે રત્નો છે, એના દ્વારા પોતાના અનુભવથી, પોતાના જ્ઞાનથી યુવાનોમાં સવિશેષ પ્રેરણા મળે, એમના જીવન અને એમના જીવનશૈલીથી આજે અમારી કોલેજના વિદ્યાર્થીઓ નવો વેગ મળે અને બીવીએમના વિદ્યાર્થીઓ કેવી સફળતા હાંસલ કરી શકે તો એક આઇકોનિક ફિગર તરીકે પણ તેઓ ઉપસ્થિત રહી અને આજે કોલેજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરશે. આ પ્રવૃત્તિઓ સતત અમારું જે વિઝન છે, "Produce globally employable innovative engineers with core values", એને એડ્રેસ કરવા માટે છે. વિદ્યાર્થીઓ શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં તો નિપુણ બને જ છે, પણ સાથે સાથે પરિમાણો સાથે જો સ્પર્ધા કરવી હોય તો આ યુવા શક્તિને સર્વાંગી વિકાસ થાય એ જરૂરી છે. અને અમે ખૂબ આભારી છે ચારુતર વિદ્યામંડળના અધ્યક્ષ શ્રી ભીખુભાઈ પટેલ, સર્વે હોદ્દેદારો, ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ અને બીવીએમ સેન્ટ્રલ કમિટી કે જેઓ આ સરસ પ્રોગ્રામ કરીને આવા સરસ વક્તાઓને આપણી સાથે આજે અહીંયા જોડ્યા છે.
I am Selina Don, બીવીએમની ભૂતપૂર્વ વિદ્યાર્થીની છું. આઈટીમાંથી પાસ આઉટ કરેલું છે અને I am feeling great I am here. એટલા વર્ષો પછી હું આવી છું અહીંયા બીવીએમમાં. બધા અત્યારે નવા સ્ટુડન્ટ્સને મળવા મળશે અને ખાસ કરીને મારા વાલા પ્રોફેસર્સ બધા, એમને જોઈને મને બહુ આનંદ થયો આજે અહીંયા આવીને.
આજરોજ મુખ્ય વક્તા તરીકે આપ આવ્યો છો, શું સંદેશો?
સંદેશો તો કંઈ નહીં, it's a journey, I think, but મને લાગે છે કે એ તો બીવીએમના પ્રોફેસર, એ લોકોનું વિશાળ હૃદય છે કે મને બોલાવી અહીંયા. હું જે થોડા ઘણા મારા એક્સપિરિયન્સ છે બોમ્બેમાં ફિલ્મ મેકિંગમાં, એ હું શેર કરીશ અને એનાથી કદાચ, હું એવું નથી ઈચ્છતી કે બધા એ ફિલ્ડમાં આવે કે એવું, કેમ કે એન્જિનિયરિંગ પણ સૌથી સારું ફિલ્ડ છે, બટ કદાચ મારી વાત સાંભળીને એમને એવું લાગે કે એમને બીજા કોઈ ફિલ્ડમાં જવાની ઈચ્છા હોય અને એ લોકો પોતાની જાતને રોકી રહ્યા હોય, તો એનાથી કંઈ એમને થોડું પણ ઇન્સ્પિરેશન મળશે કે કંઈક એમને જાણવા મળશે તો મને આનંદ થશે સ્ટુડન્ટ્સને.